ચલો ભાઈ, તો બની ગયું. એક બાજુ બસ રોટી બની રહી છે. તો યા દેશી ચૂલા ઉપર રોટી બની રહી છે. લાઈક કીજીએ ભાઈ. સોયાબડીનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટી ને ઘઉંનો શીરો. જમવા પધારો. પધારો ભાઈ, પધારો. સ્વાગત છે અમારી ફેમિલી લાઈવ में. લો યાર, દશરથભાઈ એક દોડના જોડે જતા રહ્યા.
આમ તો ભાઈ સારું છે.
ના બગડે. અને એમનો કાસું કાસું મેલો.
એ જો વિયાળ થઈ જાય.
ચાલે નહીં.
વિયાળ થઈ જાય.
ડબ્બો ધોઈ નાખવાનો.
થોડું રેડલી નીકળી કતકડા નહીં પડી.
થોડું થોડું બેન મિલ દે એટલે સોટે નહીં કોઈને. લાઈક કમેન્ટ કીજીએ ભાઈ. સિટી કરતાં ગામડાનું રહેવા સેવન કેવું છે ભાઈ? દેશી ચૂલા ઉપર રોધવાનું, લાકડાના બર્તન હોય, ચૂલો ફૂંકવો પડે, ઓસમથી પાણી આવતું હોય, ચૂલો ફૂંકતે ફૂંકતે ધુવાડાના લીધે તારે રોટી મેઠી થાય. સિટીના લોકો એક દિવસ પણ રોજીન ના ખાઈ કે ગામડામાં.
ગામડામાં તો એક મહિનો ગેસ હોય ને 2 મહિના ના હોય. લાઈક કમેન્ટ કરતે રહીએ ભાઈ. એ ભૂંગળી હોય તમારે સિટીમાં કોઈ ફૂંકવાની?
તો દેતો હશે.
હમ.
ટાઈમ તો દેતો હશે.
હમ. લાઈક કમેન્ટ કરતે રહીએ ભાઈ.